ભીડભંજન ખાડી ખાતેથી સાત જુગારીઓને ભરૂચ શહેર એ ડીવીઝન પોલીસે ઝડપ્યા.
પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ વડોદરા તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા નાઓ તરફથી જુગારની ચાલતી ગેરકાયદેસરની પ્રવૃત્તિઓ અટકાવવા તેમજ શોધી કાઢવા તથા પરિણામલક્ષી કામગીરી કરવા આપેલ સૂચનાના આધારે નાયબ પોલીસ અધિક્ષક સી કે પટેલ, ભરૂચ વિભાગ ભરૂચ નાઓના માર્ગદર્શનના આધારે ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર SD Phultariya, Bharuch શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન નાઓ દ્વારા સૂચનાઓ તથા માર્ગદર્શનના આધારે જુગારની જેવી ગેરકાયદેસરની પ્રવૃત્તિઓ અટકાવવા તેમજ શોધી કાઢવાના પ્રયત્નો હાથ ધરવામાં આવેલ, જેના આધારે પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના માણસોની ટીમો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે સમય દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ મહિપાલસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ પંકજભાઈ નાઓને સંયુક્ત બાતમી મળી હતી કે ભીડભંજન ખાડી હનુમાનજી મંદિરની પાછળના ભાગે આવેલ ખુલ્લી જગ્યામાં કેટલાક ઇસમો પોતાના આર્થિક ફાયદા માટે પૈસાથી પત્તા પાના વડે હાર જીતનો જુગાર રમે છે. તેવી ચોક્કસ બાતમીના આધારે બાતમીવાળી જગ્યાએ સફળ રેડ કરી સાત જુગારીઓને કુલ કિંમત રૂપિયા 1,10,060ના મુદ્દામાલ સાથે પકડી પાડ્યા હતા. જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનને જુગાર ધારા કલમ મુજબ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. પકડાયેલા આરોપી રાજેશભાઈ નગીનભાઈ વસાવા, રાહુલભાઈ મહેશભાઈ વસાવા, જિગ્નેશભાઈ મનુભાઈ ખુમાણ, કરણભાઈ ચતુરભાઈ રાઠોડ, હાતિમ અયુબભાઈ નમકવાલા, શાંતિભાઈ ભટ્ટુભાઈ વસાવા અને દીપકભાઈ જયસિંહભાઈ વિરાસ, આ સાત આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. Report by Ketan Mehta, Bharuch.